તો જો તમે કે ભગવાન શ્રી રામને અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, તો સુરતની અંદર પણ તમે જુઓ કે સરસ મજાના એવા બધા ફટાકડા અલગ અલગ ને બહુ બધું વેચાઈ રહ્યું છે. જેમ કે દોસ્તો આપણે બીજી દિવાળી જ સમજી લ્યો. તો તમે જોઈ શકો છો દોસ્તો કે અહીંયા બાળકો માટે રમવાની પણ સરસ મજાની હિંચકા ને લસરપાટી ને એવું બધું છે ને બાળકો પણ અહીંયા ખૂબ મજાના. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો દોસ્તો આજે અમે આવી ગયા છીએ પૂણા તળાવ. તો તમે પણ બન્યા રહેજો વ્લોગની અંદર, તમને પણ બતાવીએ કે કેવું છે પૂણા તળાવની અંદરનો માહોલ ને બધું અને કેવું છે જોવાલાયક સ્થળ. તો બન્યા રહેજો દોસ્તો વિડીયોની અંદર, તમને પણ બતાવું. તો જો સરસ મજાનું એવું અહીંયા પૂણા તળાવ ને એવું છે. જો તળાવ છે, તળાવની અંદર પાણી ને એવું બધું આવેલું છે, સરસ મજાનું ને એવું. તો જો બન્યા રહેજો વિડીયોની અંદર. અમે ને ઉર્વિકભાઈ બંને આવી ગયા છીએ. કેમ છે ઉર્વિકભાઈ, મજામાં ને?
મજામાં મજા.
તો સરસ મજાનું એવું જોવો તમે અહીંયા કે ગાર્ડન ને એવું મસ્ત મજાનું આવેલું છે. તો તમને પણ બતાવીએ કે જો તળાવની અંદર અહીંયા પાણી ને એવું બધું પણ છે, સરસ મજાનું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે અહીંયા બાળકો માટે રમવાની પણ સરસ મજાની હિંચકા ને લસરપાટી ને એવું બધું છે ને બાળકો પણ અહીંયા ખૂબ મજાના એવો એન્જોય કરી રહ્યા છે. તો સરસ મજાનું એવું દોસ્તો અહીંયા ગાર્ડન ને એવું બધું છે. જો સરસ મજાની લસરપટ્ટી ને એવું પણ દોસ્તો અહીંયા બધું આવેલું છે. જો તમે બાળકો પણ અહીંયા સરસ મજાના એવા બધા રમતો ને લસરપટ્ટી ને એવું બધું ખાઈ રહ્યા છે, હિંચકા ને એવું બધું. દોસ્તો અમે સરસ મજાના એવા આવી ગયા છીએ અને સાથે અમારે ઉર્વિકભાઈ પણ છે. તો હું ને ઉર્વિકભાઈ બે આવી ગયા છીએ પૂણા તળાવ ઉપર. તો સરસ મજાનું એવું જુઓ તમે અહીંયા કે અલગ અલગ દરેક ઝાડ ને એવું બધું પણ છે અહીંયા. જો
અહીંયા શાંત વાતાવરણ પણ છે એકદમ.
શાંત વાતાવરણ પણ એકદમ છે અને સૂરજ દાદા પણ તમે જુઓ એકદમ મસ્ત મજાનો એવો સાંજનો દોસ્તો સાડા ચાર સોરી પાંચ વાગ્યાનો ટાઈમ થયો છે. તમે જુઓ કે તળાવની અંદર પાણી પણ સરસ મજાનું એવું ભરેલું છે ને અહીંયા બાળકોને રમવા માટે ને એવું બધું છે. તમે જુઓ સરસ મજાનું એવું. તો જો તમે અમારી પાછળની ભાગમાં દોસ્તો જે છે તે તમે તળાવને એવું બધું જોઈ રહ્યા છો કે અહીંયા તળાવને એવું બધું છે, તળાવની અંદર માછલીને એવું બધું પણ છે. અને તો સરસ મજાનો એવો દોસ્તો અહીંયા નજારો છે જોવાલાયક મસ્ત મજાનો. તો આગળ વ્લોગની અંદર દોસ્તો કન્ટિન્યુ રહેજો, તમને પણ બતાવીશ. અહીંયા સરસ મજાનું એવું પૂણા તળાવની બાજુમાં પાણીની ટાંકીને એવું બધું પણ આવેલું છે. અને સાથે સાથે તે દોસ્તો તમે જુઓ કે અહીંયા બાળકો માટે સરસ મજાનું એવું રમવાના ને એવું બધું સાધનો પણ છે, એ પણ અમે તમને બતાવશું. તો સરસ મજાના દોસ્તો અહીંયા સાધનો ને એવું બધું છે. તો આપણે આગળ પણ ચાલીએ. અહીંયા સરસ મજાનું એવું સરસ મજાના એવા ઝાડ ને એવું બધું અહીંયા છે. ને પાછળની સાઈડમાં તમે જોઈ શકો છો કે આ પાછળની સાઈડમાં તળાવ ને એવું બધું છે. તો સરસ મજાનું દોસ્તો અહીંયા તળાવ ને એવું પણ બધું આવેલું છે. તો તમે જુઓ કે આ બાજુ જે આ રહ્યો અહીંયા તળાવ ને બધું છે. તળાવની અંદર અત્યારે થોડુંક જ પાણી છે, પણ જ્યારે પાણી ભરવામાં આવે છે ત્યારે ફૂલ પાણી ને એવું બધું ભરાઈ જાય છે. અને સુંદર મજાનો એવો નજારા સાથે દોસ્તો અહીંયા બપોર પછીના ટાઈમમાં, સાંજના ટાઈમમાં તમે આવો અને શાંતિથી બેસવાની બધી સુવિધા છે. બાળકોને સાથે સાથે રમવાનું ને બધું કે મજા જ આવી રાખે બાળકોને પણ. તો જો સરસ મજાનું એવું લોકેશન છે દોસ્તો અહીંયા આગળ.
તો જો તમે કે ભગવાન શ્રી રામને અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, તો સુરતની અંદર પણ તમે જુઓ કે સરસ મજાના એવા બધા ફટાકડા અલગ અલગ ને બહુ બધું વેચાઈ રહ્યું છે. કેમ કે દોસ્તો આપણે બીજી દિવાળી જ સમજી લ્યો કે સરસ મજાના એવા બધા ફટાકડા ને એવું બધું છે અહીંયા. જો અલગ અલગ બધા આતશબાજીના ને એવા બધા ફટાકડા ને એવું બધું આવી ગયેલું છે. જો તમે સરસ મજાના એવા અહીંયા ફટાકડા ને એવું બધું વેચી રહ્યા છે અને અહીંનું માર્કેટ ને એવું પણ બધું તમે જો તમે જોઈ શકો છો. સુરતને રંગબેરંગી શણગારવામાં આવ્યું છે આજે. તો સરસ મજાનું એવું સુરતને શણગારવામાં આવ્યું છે. ભગવાન શ્રી રામ પધારી રહ્યા અયોધ્યામાં અને સુરતની અંદર માહોલ છે દોસ્તો કંઈક આવો. તો બન્યા રહેજો, કન્ટિન્યુ બન્યા રહેજો, તમને પણ બતાવીએ કે કઈ રીતનું છે બધું આજે. તો દોસ્તો તમે પણ જોયું વિડીયોની અંદર કે આજે આપણે પૂરા ભારતની અંદર, ખાસ કરીને અયોધ્યા તેમજ પૂરા ભારતની અંદર ભગવાન શ્રી રામનો ઉત્સવ ઉજવી રહ્યા છે. ત્યારે અમારા સુરતની અંદર પણ તમને વિડીયોમાં જોયું કે બધા અલગ અલગ રીતે કે રેલી કાઢીને તેમજ બળદગાડાની અંદર દેશી આપણે એકદમ પૂરા એમ કહેવાય ને કે દેશી એવી રીતના બધા સુરતની અંદર પણ જુઓ તમે અમારા સ્પેશિયલ કાઠિયાવાડી સૌરાષ્ટ્રની પરંપરાની રીતે તે આપણા સુરતની અંદર પણ સરસ મજાની ભગવાન શ્રી રામની રેલીનું આયોજન કર્યું હતું. તો તમે પણ દોસ્તો જોયું. હા દોસ્તો, વિડીયો પસંદ કેવો લાગ્યો એ જરૂર કહેજો. વિડીયો પસંદ આવ્યો તો દોસ્તો લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલ ઉપર નવા દોસ્તો હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર પર ક્લિક કરી દેજો, જેથી કરીને તમને અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન મળી જાય સૌથી પહેલાં. તો દોસ્તો ચાલો, તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ અને મળીએ એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ, બાપા સીતારામ, જય માતાજી.